અયોધ્યા ખાતેથી આવેલ અક્ષત અને કળશને દરેક ગ્રામજનો સુધી પહોંચાડવા માટે વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકરો કાર્યરત છે. 22 જાન્યુઆરી થનાર રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અગાઉ તૈયારીઓમાં રામ ભક્તો લાગી ગયા છે. તેવામાં બુધવારે અમદાવાદના બાવળા તાલુકાના કાળીવેજી ગામમાં અયોધ્યા ખાતેથી આવેલ અક્ષત કળશને ગ્રામજનો દ્વારા સામૈયું કરીને વધામણા કરવામાં આવ્યા છે. વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકરો દ્વારા લાવવામાં આવેલ અક્ષત કળશ, આમંત્રણ પત્રિકા, શ્રી રામ ભગવાનની દિવ્ય ફોટાકૃતિ વિતરણ કરવામાં આવી. ગ્રામજનોએ રામજી મંદિરમાં આગમન કરાવીને આરતી કરી અયોધ્યા ખાતે થનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી 22 જાન્યુઆરીના રોજ ગામમાં દિવાળી જેવો માહોલ બને તેવું ગ્રામજનોએ જણાવ્યું હતું.
22 જાન્યુઆરીની રોજ અયોધ્યા ખાતે જે રામ મંદિરની જે પ્રાણ પુનઃ પ્રતિષ્ઠા થઈ રહી છે તે અંતર્ગત અમો વેજી ખાતે અક્ષત કળશ લઈ આવેલા ગ્રામજનોનો ખૂબ ખૂબ સહકાર મળ્યો અને મારું ગામ અયોધ્યા ધામ એટલે એ અંતર્ગત વેજી ગામ 22 તારીખે અયોધ્યામય બને અને આખું વાતાવરણ રામમય બને એવી અમે ગ્રામજનોને અપીલ કરી છે. જય શ્રી રામ.
અયોધ્યામાં જે ચાલી રહ્યો છે તેમાં અમારા કાળીવેજી ગામે આવેલા આયોજનને માન આપી ગામના વડીલોથી બધા ભેળા થઈ અને કળશનું સ્વાગત કર્યું અને તે બદલ આભાર માની અને અમારો જ્યાં સુધી અવાજ ત્યાં 22 જાન્યુઆરીના રોજ સુધી પહોંચે એવો અને અમે 22 જાન્યુઆરીના રોજ અમે દિવાળી જેવો માહોલ કરી અને ઉજવશું.
ગોહિલ સોહેલ કુમાર, Divyang News, Ahmedabad.